નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચાર જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે રોજે રોજ તમને આવા તાજા સમાચાર મળતા રહે. 17 ફેબ્રુઆરીથી સીબીએસઈ ધોરણ 10 અને ધોરણ 12ના પરીક્ષાના પેપરમાં ફેરફાર, ફાઇનલ કાર્યક્રમ જાહેર. એક મહિનાનો પગારથી એક સિઝનમાં મળશે મહિને 30થી 2 લાખ રૂપિયાની કમાણી, કરો નફાની ઉડાણ. જીઓ યુઝર માટે 35,000ની એઆઈ સબસ્ક્રિપ્શન હવે કરી દેવામાં આવી છે ફ્રી. 18થી 25 વર્ષના યુઝર માટે જેમિની પ્રોમોનો ઉપયોગ કરી શકશે હવે. ખેડૂત મુદ્દે હવે કોંગ્રેસ જાગી, શનિવારથી મેદાને પડશે. 1 નવેમ્બરથી તમામ તાલુકા મથકે ધરણા, 6થી 13 નવેમ્બર સુધી ખેડૂત કરશે ધરણા. જળકુંભી ખેડૂત માટે બની કાચું સોનું, આ નવા પ્રયોગથી ખેડૂત કરે છે દર મહિને 60,000 રૂપિયાની કમાણી. સાણંદના શેખલા ગામમાં જમીન છેતરપિંડી કેસમાં બિલ્ડર રમણ પટેલને 4 વર્ષની સજા. દુર્લભ ખનિજોની નિકાસ માટે ચીનનો મોટો નિર્ણય, ભારતીય કંપનીઓને લાયસન્સ અપાશે. અમિતાભ બચ્ચનનો જીવ જોખમમાં, દિલજીત દોસાંઝને મળ્યા બાદ કેન્દ્રીય એજન્સીઓ આવી હરકતમાં. રબારી સમાજના લગ્નમાં સોનાના દાગીના ચડાવવાની પ્રથા શું છે? તેને બંધ કરવાની વાત ચાલી રહી છે. વડોદરા સહિત ગુજરાતના ચાર રેલવે સ્ટેશન પર હોલ્ડિંગ એરિયા બનશે, ભીડ નિયંત્રણ માટે રેલવે મંત્રીની મંજૂરી. પાક નુકસાની સર્વે માટે ગુજરાત સરકારનું જુઠ્ઠાણું, આદેશ અને વિસંગતતાના કારણે ખેડૂત ભડક્યા. એમેઝોને 14,000 કર્મચારીઓને નોકરીમાંથી કાઢ્યા, ટર્મિનેશન લેટરમાં લખ્યું, તમામ એક્સેસ બંધ, જો તમે ઓફિસમાં છો તો તરત જ નીકળો. રતન ટાટાના નજીકના મેલી મંત્રી ટાટા ટ્રસ્ટમાંથી બહાર, તેમની ટાટા સન્સમાં 66 ટકાની ભાગીદારી, ટાટા સ્ટીલ, ટાટા મોટર્સ જેવી. મહિનો બદલતા જ મોટો ફેરફાર, એલપીજી સીએનજીના ભાવમાં ઘટાડો, જાણો તમારા ખિસ્સામાં શું અસર પડશે. ગાંધીધામના કલેક્ટર રોડ ઉપર 104 ઘરો પર બુલડોઝર ફેરવાયું. ખેડૂતો મુશ્કેલીમાં, ટેકાના ભાવની ખરીદી કરતા પહેલા જ આવ્યા મોટા સમાચાર, ઝરણી લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગુજરાત સહિત દેશના 11 રાજ્યોને બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનારી યુવતી સુપ્રીમ કોર્ટ પહોંચી. અરબ સાગરમાં બનેલી સિસ્ટમ હવે નબળી પડી છે. ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે. અમદાવાદ સહિત 10 જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ. ચોંકાવનારો, ગુજરાતની સરહદે મળ્યો સોનાનો વિશાળ ભંડાર, ઉચ્ચ અધિકારી ઘડે ઘડા ઉતર્યા. સહાય આપવાની માંગ, ધાંગધ્રાના કોટ ગ્રામ પંચાયતની માવઠાથી થયેલ પાકને નુકસાન માટે વળતર આપવા માટે સરકારને રજૂઆત. રાજ્ય સરકારને ભારતીય કિસાન સંઘની ચેતવણી, ખેડૂત રસ્તા ઉપર ન ઉતરે તેની ચિંતા કરશે સરકાર. વડનગરમાં રૂપિયા 15 કરોડના ખર્ચે બનશે દેશનો પ્રથમ વૃંદાવન પાર્ક, માત્ર ગૌશાળા નહીં પણ પર્યટન સ્થળ તરીકે વિકાસ થશે. બેંક એફડીથી વધારે રૂપિયા કમાવા માંગતા લોકો માટે ધાંસુ સ્ટ્રેટેજી, ટાઈમ નીકાળીને જાણી લેજો.
દુનિયાની સૌથી સાત અમીર એરલાઇન્સ, ભારતની ઇન્ડિગો અને એર india લિસ્ટમાં છે કે નહીં જાણો. સીએમએ તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાનો નિર્ણય કર્યો. કહ્યું, કમોસમી વરસાદે નુકસાન કરાવ્યું છે પણ સરકાર સાથમાં અડગ. હર્ષ સંઘવીએ ખેડૂતની વેદના સમજતા ઉઘાડા પગે ખેતરમાં ઉતર્યા. ખેડૂતની સમસ્યાને લઈને કોંગ્રેસ ગામ ગજવશે. 1થી 13 નવેમ્બર સુધી આંદોલન કરશે કોંગ્રેસ. આ મહિને 11 દિવસ બેંક બંધ રહેશે. નવેમ્બરમાં 5 રવિવાર અને 2 શનિવાર સિવાય અલગ અલગ સ્થળોએ બેંક 4 દિવસ બંધ રહેશે. ક્લેમ સેટલમેન્ટથી લઈને રિફંડ સુધી દરેક સમસ્યાનું એક જ સોલ્યુશન. ઇન્સ્યોરન્સ કંપનીની ફરિયાદ અહીંયા કરો, ઝડપથી ઉકેલ મળશે તમને. 100% નુકસાન થયું તો સરકાર સર્વેનું નાટક કેમ કરે છે? ખેડૂતોએ પાક બાળી હવન કર્યો. કહ્યું, ભગવાન બેરી સરકારને સદબુદ્ધિ આપે. પાક નાશ પામ્યો, મરેલાના ઓપરેશન ન હોય. નેપાળમાં હિમવર્ષા અને ભૂસ્ખલનના કારણે ઉપલા મસ્તકનો સંપર્ક તૂટ્યો. ભારત અને અન્ય દેશોના 550થી વધુ પ્રવાસીઓ ફસાણા નેપાળમાં. પરેશ ગોસ્વામીની આગાહી, અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમમાં ફેરફાર. અમદાવાદ સહિત 11 જિલ્લામાં પડશે વરસાદ. લીલી પરિક્રમા બંધ છતાં જૂનાગઢમાં ભક્તોનું ઘોડાપૂર. ભક્તોએ કહ્યું, આ વર્ષે પરિક્રમા 4 દિવસ નહીં તો ભલે માત્ર એક જ દિવસની છૂટ આપો. પૂર્વ પ્રેમીએ યુવતીની સામે તેના પતિને આડેધડ છરીના ઘા ઝીક્યા. અમદાવાદમાં ગાડીમાં ઘૂસીને હુમલો કરતા યુવકને 70 જેટલા ટાંકા આવ્યા. યુવતી પણ ઇજાગ્રસ્ત છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ. કાલે નવા વિડીયોમાં બીજી ફરીવાર મળીએ. અને જો તમે રોજે રોજ તાજા સમાચાર જોવા માંગતા હો ખેડૂત રિલેટિવ કે ગુજરાત રાજ્ય રિલેટિવ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો.
Audio Jungle.